ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ફીડે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરાયું હતું, જેમાં બસો ત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની ધરતી દેશ અને દુનિયામાં અલગ અલગ રમાતી રમતો માટે એના કોમ્પિટિશનનું આયોજન કરવા માટે એક ખૂબ મોટું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી રહ્યું છે. આજે દુનિયાભરમાંથી આવેલા જુનિયર ચેસ પ્લેયર્સ ને મળવાનો અવસર પ્રાપ્ત થયો. એસોસિએશન સાથે મળીને રાજ્ય સરકાર દ્વારા આ અતિ મહત્વની ટુર્નામેન્ટ, જેમાં દુનિયાભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં પ્લેયર્સ ભારતમાં પધારેલા છે અને ખાસ કરીને ગુજરાતની ધરતી પર પધારેલા છે. આ બધા જ એવા પ્લેયર્સ છે કે જે પ્લેયરો દુનિયાભરની અલગ અલગ ચેસ ટુર્નામેન્ટ્સમાં અલગ અલગ મેડલ્સ પ્રાપ્ત કરેલા છે, જે આવનારા દિવસોની અંદર સિનિયર્સ રમવાના છે એવા જુનિયર પ્લેયર્સને આપણે હોસ્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોમાં આ પ્રકારે નેશનલ ટુર્નામેન્ટ્સ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સ ગુજરાતમાં આયોજન થઈ શકે તે માટે વિવિધ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવા માટેની યોજનાઓ બનાવી અને એ યોજનાઓ થકી, એસોસિએશન્સના સહકાર થકી આપણે આવા આયોજન કરી રહ્યા છે અને આ આયોજન થકી ગુજરાતના યુવાનો વધુમાં વધુ રમત ગમત ક્ષેત્રની અંદર જોડાય તે માટેનો પ્રયાસ થઈ ગયો. બસો ને ત્રીસ ખેલાડીઓએ ટોટલ ભાગ લીધો, જેમાં પચાસ ટકાથી વધારે વિદેશથી ખેલાડીઓ આવ્યા છે. એ ખેલાડીઓને ખાસ કરીને ગુજરાતી ભોજન, ગુજરાતની વાનગી, ગુજરાતની ઓળખ, ગુજરાતની સંસ્કૃતિ જોવાનો અવસર મળ્યો છે અને ખાસ કરીને આના થકી ગુજરાત અને ગુજરાતના વિચારો દેશ અને દુનિયા સુધી પહોંચાડવા માટેનો બી આ એક ખૂબ મોટો પ્લેટફોર્મ છે. હું સર્વપ્રથમ ચેસ એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને ગુજરાત સરકાર સાથે આ ટાઈઅપ કરવાની મંજૂરી આપી અને એના માધ્યમથી આજે આપણે આ આયોજન કરી શક્યા છે. અને સાથે સાથે હમણાં એક નાઇન્થ રાઉન્ડ પછી ભારતની જે ખેલાડી દિવ્યા એ હમણાં આગળ ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે ભારતને અનેક મેડલો આ ટુર્નામેન્ટમાં પ્રાપ્ત થશે. ગુજરાત સરકાર एवं चेस एसोसिएशन द्वारा जूनियर चेस वर्ल्ड चैंपियनशिप का आयोजन करने का अवसर गुजरात में प्राप्त हुआ। ये टूर्नामेंट में देश विदेश से दो सौ तीस से ज्यादा खिलाड़ियों ने भाग लिया है, जिसमें पचास टका से ज्यादा विदेशी खिलाड़ियों ने गुजरात में ये वर्ल्ड चैंपियनशिप की टूर्नामेंट में भाग लिया है। गुजरात सरकार द्वारा पिछले कई सालों से नई योजनाओं के तहत अलग अलग एसोसिएशन के साथ मिलकर गुजरात को स्पोर्ट्स टूर्नामेंट प्लेटफॉर्म बनाने का जो प्रयास किया है, वो प्रयास धीरे धीरे सफल हो रहा है और बहुत ही बड़ी संख्या में पिछले दो साल में गुजरात की धरती पे नेशनल और इंटरनेशनल टूर्नामेंट्स का आयोजन किया गया, चाहे वो नेशनल गेम्स हो, नीट हो, चेस की वर्ल्ड चैंपियन और एथलेटिक्स और कई टेबल टेनिस और अलग अलग टूर्नामेंट में गुजरात ने इंटरनेशनल टूर्नामेंट्स के लिए एक श्रेष्ठ प्लेटफॉर्म पुरवार किया है। मैं खास तौर पे चेस एसोसिएशन का आभार मानता हूं कि उन्होंने गुजरात सरकार के साथ मिलके ये गांधीनगर की धरती पे गिफ्ट सिटी में इंटरनेशनल चेस टूर्नामेंट का आयोजन किया है और मुझे विश्वास है, विदेश से आए हुए ये मेरे सभी भाई बहनों को गुजरात की मेजबानी पसंद आई होगी। आज मुझे उनसे मिलने का अवसर प्राप्त हुआ। सभी लोगों को गुजराती भारतीय खाना एवं इंटरनेशनल खाना यहाँ पे प्रोवाइड किया गया और सभी खिलाड़ियों में गांधीनगर और गुजरात को देख के, विकास को देख के बहुत ही खुशी।